પાંચ ઓગસ્ટ બે હજાર પચીસના અમારા વકીલ શ્રી હર્ષભાઈ રાવલ દ્વારા સેવ પોરબંદર સી અંતર્ગત મારા ડૉક્ટર નૂતન ગોકાણી અને ચંદ્રેશ કિશોરના નામે એક આઠસો ને એંસી પાનાની પીઆઈએલ કરવામાં આવેલ હતી અને the same day chief જસ્ટિસે આપણને એ પીઆઈએલ સાંભળી અને કીધું કે તમે બે મેટર એક સરખી કોર્ટમાં ચાલે તો કોર્ટની અંદર ટાઈમનો વેસ્ટ થાય, એટલે તમે બને તો કાં તમે એનજીટીમાં વયા જાઓ અહીંથી વિડ્રો કરીને, અથવા તો તમે ખારવા સમાજની જે સ્પેશિયલ એપ્લિકેશન ચાલે છે કોર્ટની એની અંદર તમે જોઈન કરી લ્યો. એટલે અમે લોકોએ એવું નક્કી કર્યું કે આપણે આ એસસીએ જોઈન કરી લઈએ. એટલે હાલ અમે લોકોએ એસસીએ જોઈન કરી લીધી છે, એપ્લિકેશન આપી દીધી છે કોર્ટમાં અને હવે પછીની હિયરિંગમાં ખારવા સમાજ દ્વારા ચાલતી એસસીએ અને સેવ પોરબંદર સીની પીઆઈએલ બંને એક સાથે ચાલુ થઈ જશે. આપ સૌને ખ્યાલ જ છે કે પાંચ વર્ષ પહેલાં આ યોજનાનો પ્રાદુર્ભાવ થયેલો હતો કે ડીપ સી પાઇપલાઇન યોજના જેતપુરના પ્રદૂષિત પાણીને લઈને પોરબંદરના દરિયામાં નાખવાની હતી, જેનો આખા પોરબંદર દ્વારા ખૂબ જ આંદોલન કરી અને બહિષ્કાર કરવામાં આવેલ, છતાં પણ સરકારશ્રી જાગેલ નહીં અને આ બાબતે કોઈ પગલાં લેવામાં આવેલ ના હોય. અમે લોકોએ કોર્ટનો માર્ગ પસંદ કર્યો અને એમ થયું કે કોર્ટ દ્વારા પણ આપણે આ યોજના આપણે બંધ કરાવીએ. અત્યારે કામ બંધ છે કારણ કે એક તો કોર્ટની માથાકૂટ ચાલુ થઈ ગઈ, ખારવા સમાજની એસસીએમાંથી એ લોકો ત્રણથી ચાર લોકો જ આવ્યા એટલા બધામાંથી અને બહુ નાની એવી જ માહિતી આપે છે, ખુલીને એ લોકો જવાબ આપતા નથી કોર્ટમાં પણ. અને જે ખેડૂત લોકો છે, જે એમના ખેતરમાંથી જે લાઈન પસાર થાય છે એ ખેડૂતો સતત વિરોધ કરે છે, ઇવન આંદોલનો કરે છે અને એ ત્યાં પોતાના ખેતરમાંથી લાઈન પસાર નથી થવા દેતા. ઇવન ઘેડની અંદર પણ સેવ પોરબંદર સી દ્વારા અને તેમના મેમ્બરો દ્વારા સતત ખેડૂતોને માર્ગદર્શન અપાય છે અને કાયદાકીય જ્ઞાન અપાય છે અને વાંધા અરજીઓ અને લોક સુનાવણીની અંદર એક્સ્ટ્રા વાંધા અરજીઓ પણ ત્યાં આપવામાં આવી છે ખેડૂતો દ્વારા. એટલે એ કારણે પણ એ લોકો કામ ના કરી શકે. અને હા, આવતા વખતમાં ખેડૂતોના દરેક ગામની અંદર અગિયાર ગામમાં ગ્રામ સભાનું આયોજન આપણા સેવ પોરબંદર સિંહની રિક્વેસ્ટ દ્વારા કરવામાં આવી રહ્યું છે અને ગ્રામ સભાના ઠરાવ એ લોકો આપણને કોર્ટમાં આપશે.